દાહોદના ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર રાહુલ પડવાલનું ગુજરાત ગરિમા એવોર્ડથી થયું સન્માન. ગોધરા ખાતે ગુજરાત સ્થાપના દિનની ઉજવણીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અપાયો એવોર્ડ. આદિવાસી બાહુલ વિસ્તાર દાહોદ જિલ્લામાં સ્ત્રી સ્વાસ્થ્યના ક્ષેત્રે સુંદર કામગીરી કરી રહેલા ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર રાહુલ પડવાલનું રાજ્ય સરકારના ગુજરાત ગરિમા એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું છે. ગોધરા ખાતે ગુજરાત દિવસની ઉજવણી દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એવોર્ડ આપવામાં આવ્યો હતો. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના સીમાડે આવેલ દાહોદ જિલ્લામાં સિકલ સેલ, થેલેસેમિયા અને કુપોષણ જેવી સમસ્યાઓથી પીડિત સગર્ભા માતાઓ માટે તેમની સેવાઓ જીવન રક્ષક સાબિત થઈ છે. ડોક્ટર પડવાલે પોતાની કારકિર્દીની શરૂઆત દાહોદ જનરલ હોસ્પિટલમાં ગાયનોકોલોજીસ્ટ તરીકે કરી હતી, જ્યાં તેમણે 6000થી વધુ સર્જરી અને 50,000થી વધુ ઓપીડી કેસોની સેવા આપી. વર્ષ 2018માં તેમણે ઘોડા ડુંગરી ખાતે પડવાલ વુમન્સ હોસ્પિટલ નામે એક અનોખી સંસ્થા સ્થાપી, જે એનએબીએચ અને આઈએલએસ પ્રમાણિત હોસ્થી અને હાઈ રિસ્ક સગર્ભા માતાઓને સમર્પિત છે. આ સંસ્થાએ અત્યાર સુધીમાં 12,000થી વધુ સર્જરી, 1 લાખથી વધુ એન્ટીનેટલ ચેકઅપ અને 1831થી બ્લડ ટ્રાન્સફ્યુઝન કર્યા છે. કોવિડ-19 મહામારી દરમિયાન જ્યારે સંપૂર્ણ વિશ્વ અસ્થિરતાનો સામનો કરી રહ્યું હતું, ત્યારે ડોક્ટર પડવાલની આ સંસ્થા રૂરલ વિસ્તારમાં એકમાત્ર સક્રિય ગાયનેક હોસ્પિટલ તરીકે કામ કરતી રહી. તેમણે No Money If Not Survive નામની એક અનોખી પહેલ શરૂ કરી હતી, જેમાં 667 હાઈ રિસ્ક માતાઓના જીવન બચાવવામાં સફળતા મેળવી. આ પહેલને એફઆઈસીસીઆઈ એનઆઈટીઆઈ આયોગથી ઇકોનોમિક ટાઈમ્સ દ્વારા રાષ્ટ્રીય સ્તરે સન્માનિત કરવામાં આવે છે. ડોક્ટર પડવાલની સેવાઓ માત્ર દવાઓ અને સર્જરી સુધી મર્યાદિત નથી. તેમણે સમાજમાં સ્ત્રી સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનું કાર્ય પણ કર્યું છે. એચઆઈવી સંક્રમિત અને દિવ્યાંગ માતાઓ માટે તેમની સેવા નોંધનીય છે. 35,000થી વધુ સોનોગ્રાફી, 3500થી વધુ કુટુંબ નિયોજન ઓપરેશન અને 6000થી વધુ સિકલ સેલ, થેલેસેમિયા ટેસ્ટ જેવી સેવાઓ આપીને તેમણે આદિવાસી સમુદાયના આરોગ્ય સ્તરમાં નોંધપાત્ર સુધારો કર્યો છે. સોશિયલ ટ્રાન્સફોર્મેશન વિથ ડાયનેમિક એજ્યુકેશનના ધ્યેય સાથે ડોક્ટર પડવાલે દાહોદના આદિવાસી સમુદાયના આરોગ્યની મુખ્યધારા સાથે જોડવાનું કાર્ય સફળતાપૂર્વક કર્યું છે.
आप और हमारे बीच में आज जिन पूरे प्रदेश के ऐसे छह महानुभावों को, जिन्होंने अपने अपने क्षेत्र में कार्य करते हुए प्रदेश के गौरव और प्रतिष्ठा को बढ़ाया है, ऐसे सभी सम्मान पाने वाले आदरणीय महानुभावों का और जिला पंचमहल में 10 ऐसे महानुभाव जिन्होंने इस जिले की कीर्ति पताका को दूर दूर तक पहुंचाया है, बहुत बड़ी सेवा का कार्य किया है, उन सब का भी मैं अभिनंदन और स्वागत करता हूं। भाई और बहनों, गुजरात आज से 65 वर्ष पूर्व महाराष्ट्र से अलग हुआ था।